વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર gopal italia મેદાને હતા. Gopal Italiaની જીત બાદ gopal italia પહેલી વખત સુરત પહોંચ્યા છે. સુરત પહોંચતાની સાથે જ આપ જુઓ સીધા દ્રશ્યો સુરતથી અમે આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં Gopal Italiaનું સુરત ખાતે એ ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. કોટી અને પાઘડી આપી અને Gopal Italiaનું સન્માન કરવામાં આવ્યું છે. ત્યાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ત્યાં ઉપસ્થિત છે. જો કે Gopal Italiaની પાછળ આપને દ્રશ્યોની અંદર જે દેખાઈ રહ્યા છે મનોજ સોરઠિયા છે, આમ આદમી પાર્ટીના મહામંત્રી પદ પર તેઓ છે અને અત્યારે હાલ વિસાવદરની પેટા ચૂંટણી જીત્યા બાદ આમ આદમી પાર્ટીના સુરતના કાર્યકર્તાઓએ Gopal Italiaનું સ્વાગત કરવા માટે હાલ તો પહોંચી ચૂક્યા છે. સુરતની અંદર મોટી સંખ્યામાં Gopal Italiaનું સ્વાગત કરવા માટે અત્યારે હાલ કામરેજ ચોકડી નજીક લોકો અત્યારે ઉપસ્થિત છે અને તમામ એ લોકો આ સ્વાગત બાદ Gopal Italia એ સુરતની અંદર જશે. સુરતના અલગ અલગ વિસ્તારની અંદર આજના દિવસનો તેમનો પ્રચારનો પ્રસાર અને એમનો કાર્યક્રમ છે. વિસાવદર જીત્યા બાદ પહેલી વખત એ Gopal Italia એ સુરત પહોંચી રહ્યા છે, એટલે આજના દિવસ દરમિયાન સુરતના મોટી સંખ્યામાં લોકો, કાર્યકર્તાઓ એકઠા થયા છે, Gopal Italiaનું સ્વાગત કરી રહ્યા છે. અને આપ જુઓ દ્રશ્યોની અંદર મોટી સંખ્યામાં તમામ એ કાર્યકર્તાઓ એકઠા થયા છે. તમામ એ કાર્યકર્તાઓની સાથે Gopal Italiaનું સન્માન સમારોહ જે છે તે થતો હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. એક તરફ Gopal Italia જીત બાદ પહેલી વખત સુરત પહોંચ્યા છે. જો કે છેલ્લા બે ચાર દિવસથી વિસાવદર વિધાનસભાની વિસ્તારમાં પણ અનેક જગ્યા ઉપર Gopal Italiaનું સન્માન જે થતું હતું તેવું જોવા મળતું હતું. આજે Gopal Italia અત્યારે સુરત પહોંચ્યા છે. સુરતની અંદર પણ Gopal Italiaનું જોરશોરથી સન્માન થઈ રહ્યું છે. સુરતના કાર્યકર્તાઓ હોય, સુરતના નેતાઓ હોય, આ તમામ લોકોએ તેમનું સ્વાગત કરી રહ્યા છે. સુરતના લોકોમાં એક અનેરો ઉત્સાહ એ જોવા મળી રહ્યો છે. મારી સાથે વાતચીત કરવા માટે આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડા છે. રાજુભાઈ, પહેલી વખત Gopal Italia જીત્યા બાદ સુરત પહોંચ્યા છે. સુરતના કાર્યકર્તાઓની અંદર કંઈક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે કે અમારા નેતાએ અમારી વચ્ચે ફરી એક વખત આવ્યા છે. લોકોની અંદર ઉત્સાહ એટલો છે કે કામરેજ ચોકડીથી લઈને છેક Gopal Italiaનું સ્વાગત સન્માન કરવા માટે મોટી સંખ્યામાં લોકો, કાર્યકર્તાઓ એ રસ્તા ઉપર ઊભા છે.
આ ઉત્સાહ આવનાર સમયમાં ગુજરાતના તમામ શહેરોમાં અને તમામ ગામડાઓમાં જોવા મળશે.
હમ
ઈસુદાનભાઈના માર્ગદર્શન હેઠળ જે આખી ચૂંટણી લડ્યા અને યુવા ચહેરો અને આખા ગુજરાતના લોકપ્રિય વ્યક્તિ એવા ગોપાલભાઈ ઇટાલિયા જ્યારે આ ચૂંટણી વિસાવદરની જીતા છે ત્યારે આમ તો વિસાવદરની જનતાની સાથે સમગ્ર ગુજરાતનો ઉત્સાહ એ જ વખતે હતો, ગોપાલભાઈ ઇટાલિયા જીતી જાય, જીતી જાય, જીતી જાય.
હમ હમ
અનેક ગામડાઓમાં ખેડૂતોએ બાધાઓ રાખેલી, જેને અમે સૌરાષ્ટ્રની ભાષામાં બાધાઓ કહીએ, ટેક કહીએ.
હમ
મૂળ મુદ્દો એ છે કે ભારતીય જનતા પાર્ટી સામે આક્રોશ ખૂબ છે.
હમ
ત્રીસ વર્ષના શાસનથી તમામ સમાજના, તમામ વર્ગના લોકો કંટાળી ચૂક્યા છે.
હમ
દબાવની રાજનીતિની સામે અવાજ ઉઠાવે એવો કોઈ યુવાન ગુજરાતની જનતાને મળ્યો હોય તો એ યુવાન તરીકે Gopal Italiaને જુએ છે.
હમ
માત્ર કામરેજ અને સુરત પૂરતી વાત નથી.
હમ
આવનાર સમયમાં આજે હું ન્યૂઝ રૂમના માધ્યમથી કહીશ કે તમામ ગામડા અને શહેરોમાં, તમામ તાલુકા મથકે ગોપાલભાઈ ઇટાલિયાનું સ્વાગત અને ઉત્સાહ આ જ રીતનો તમામ જગ્યાએ જોવા મળશે આવનાર સમયમાં.
હમ રાજુભાઈ, જે ઉત્સાહ આવનારા સમયની અંદર જોવાની તમે વાત કરી રહ્યા છો, અત્યારે સુરતના લોકોની અંદર એ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બે દિવસ પહેલા વિસાવદરની અંદર પણ જન્માષ્ટમી પહેલા ગોપાલ ઇટાલિયાએ મટકી ફોડી હતી. દ્રશ્યો તમે પણ જોયા હશે કે ગોપાલ ઇટાલિયા ઘોડા ઉપર સવાર હતા અને મટકી ફોડી. કેટલો ઉત્સાહ થાય કે જ્યારે તમારી સાથે કામ કરતા તમારા સાથી મિત્ર જે એક ધારાસભ્ય બન્યા બાદ લોકોની વચ્ચે જ્યારે જાય છે ત્યારે લોકો તરફથી આટલો પ્રેમ મળતો જોવા મળે તો?
ખરેખર ખૂબ સરસ મજાનો સવાલ છે. એની સાથે પહેલી વાત તો એ કરું કે ગોપાલભાઈ ઇટાલિયાનું પરિણામ જાહેર થયા પછી અમે એવું સમજીએ છીએ ગોપાલભાઈ કરતા વધારે આનંદ જો કોઈનામાં હશે તો એ અમારી ટીમ, પ્રદેશ ટીમ છે, એની અંદર આનંદ હતો.
હમ હમ હમ
ખૂબ રાજીપો વ્યક્ત થાય છે જ્યારે મારો ભાઈ એક ધારાસભ્ય તરીકે એને જોઉં છું ત્યારે.
હમ
મહત્વની વાત આપે જે કરી કે ગોપાલભાઈ ઇટાલિયાને ચૂંટણી જીતા પછી હવે ભારતીય જનતા પાર્ટી આમ આદમી પાર્ટીમાં તફાવત શું છે?
હમ
આજ તો તફાવત છે. ચૂંટણીના પરિણામ પછી ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટાયેલ વ્યક્તિ સાડા ચાર વર્ષ સુધી ક્યાંય દેખાતા નથી.
હમ હમ
અહીંયા તો ચૂંટણીના મતદાન પૂર્ણ થયું બીજા દિવસથી ગોપાલભાઈએ ગામડાના પ્રવાસ ચાલુ કર્યા, પરિણામ આવી ગયું ત્યાર પછી પણ ગામડાઓના પ્રવાસ ચાલુ કર્યા અને જે ઉત્સાહ ચૂંટણીમાં હતો એના કરતા ડબલ ઉત્સાહ
હમ.
પધારેલા સૌ સુરતના નાગરિકોનો હું બે હાથ જોડીને આભાર વ્યક્ત કરું છું.
વિસાવદર, સુરત અને
તમે બધાએ અમને બહુ પ્રેમ આપ્યો છે, અમને આશીર્વાદ આપ્યા છે, એ બદલ હું સૌનો આભારી છું. તમે આજે તમારો કિંમતી સમય કાઢીને અહીંયા આવ્યા, આટલી ઉર્જાથી સુરતના નાકે જ અમારું સ્વાગત કર્યું, એ બદલ હું સૌનો ઋણી છું. લાંબી વાત હું સરથાણા કોમ્યુનિટી હોલમાં કહેવાનો છું. બધાનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કે જય.